ચૈત્રી નવરાત્રી દરમિયાન નવ દિવસ સુધી ભક્તોએ માતાજીનું કુંભ સ્થાપન કર્યું, પૂજન અર્ચન કર્યું અને શ્રદ્ધા સાથે આ નવરાત્રિની ગઈકાલે પૂર્ણાહુતિ થઈ ચૂકી છે અને આજે દસમનો દિવસ છે. તો ભક્તોને પણ એ પ્રશ્ન થતો હશે કે આ પૂજન સામગ્રીનું આખરે શું કરવું? માતાજીને અર્પણ કરેલ શ્રીફળ, પુષ્પ અને અક્ષતનું આખરે શું કરવું? તો આવો જાણીએ આ અંગેની ખાસ વાત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જ્યારે નવરાત્રિ પૂર્ણ થાય ત્યારે માતાજીની સ્થાપના કરી હોય તો એનું કરવામાં આવે છે વિસર્જન, એનું સમાપન. તો સમાપન વિધિ કઈ રીતે કરવી? નવરાત્રિમાં જે આપણે કલશ સ્થાપના કરી હોય તો શ્રીફળનું શું કરવું? કલશમાં ભરેલું પાણી એનું શું કરવું? હવન કર્યો હોય તો એ ભસ્મનું શું કરવું? અને માતાજીની ઉપર અક્ષત અર્પણ કર્યા હોય કે પુષ્પ અર્પણ કર્યા હોય તો એનું શું કરવું? ક્યારે કરવું અને કઈ રીતે કરવું અને કેટલા વાગે કરવું, સંપૂર્ણ જાણકારી આ કાર્યક્રમની અંદર તમને મળશે. દર્શક મિત્રો, આ કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જેમાં તમે કંઈ પણ સ્થાપના કરો, પૂજન કરો, હવન કરો તો તમામ વસ્તુ અત્તથી માંડીને ઇતિ સુધીની જાણકારી મળે છે. તો આજે માતાજીનો દસમો દિવસ, દસમ તિથિ, વિસર્જનનો દિવસ. તો પહેલાં તો હું તમને વિસર્જનનો સમય કહી દઉં. જો તમારે વિસર્જન કરવું હોય તો વિસર્જનનો સમય છે સવારના છ વાગ્યાને છત્રીસ મિનિટથી માંડીને આઠ તેત્રીસનો પહેલો ટાઈમ. બીજો ટાઈમ નવ વાગ્યાને બત્રીસ મિનિટથી માંડીને દસ વાગ્યાને એકત્રીસ મિનિટનો સમય. બપોરે કરવું હોય તો બારને અઠ્યાવીસથી માંડી અને ત્રણ વાગ્યાને ચોત્રીસ મિનિટ ત્રણ વાગ્યાને ચોવીસ મિનિટ સુધી કરી શકાય. અને રહી વાત સાંજના સમયે માતાજીનું વિસર્જન કરવું હોય તો સાંજના ચાર વાગ્યાને બાવીસ મિનિટથી માંડી અને પાંચ વાગ્યાને એકવીસ મિનિટ સુધીમાં તમે વિસર્જન કરી શકો છો. આ તો રહી સમયની વાત. હવે વિસર્જન કરવું હોય ત્યારે શું કરવું? વિસર્જનનો એક મંત્ર છે, યાંતુ દેવ ગણા સર્વે પૂજા મહાદાય પાર્થિવમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થો પુનરાગમનાય ચ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે વિસર્જન કરવું હોય ત્યારે તમારા હાથમાં, બે હાથમાં ચોખા લેવા અને ભગવાનની ઉપર અર્પણ કરવા.
અને યાંતુ દેવ ગણા સર્વે શ્લોક ફાવે તો બોલવાનો, ના ફાવે તો ગભરાવાની જરૂર નથી, ખાલી ગચ્છ ગચ્છ બોલશો તો ચાલશે. કેમ કે યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી ભાવના, ભક્તિ સારી કરવી, ભાવનાથી અર્પણ કરવું. શ્લોક ફાવે તો આમ બોલવાનો, યાંતુ દેવ ગણા સર્વે પૂજામાદાય પાર્થિવમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. હે ભગવાન, હું તમારું વિસર્જન કરું છું, જ્યારે જ્યારે બોલાવું ત્યારે વહેલા વહેલા પધારજો, એનો મતલબ થાય યાંતુ દેવ ગણા સર્વે પૂજા માદાય પાર્થિવમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. બોલી અને ચોખા વધાવવાના. એ મંત્ર ના ભાવે તો ગચ્છ ગચ્છ બોલીને ખાલી ચોખા વધાવી દેવાના. અને ગુજરાતીમાં માતાજી બોલવાનું કે હે ભગવતી, હે માતાજી, હે દેવી દેવતાઓ, જ્યારે બોલાવી ત્યારે વહેલા વહેલા પધારજો. બીજી વાત કે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય અને ફોન આવે એટલે એમને ખબર પડી જાય, પણ કાર્યક્રમથી જ હું તમને જવાબ આપી દઉં. તમારા પ્રશ્ન પહેલાં તમને જવાબ મળી જાય. જો તમે દેવીના ભક્ત હોય અને માતાજીનું તમે સ્થાપના કરી હોય અને કલશ સ્થાપના કરી હોય તો કલશમાં કલશની ઉપર નારિયેલ મૂકેલું હોય તો એ નારિયેલને છોલી અને માતાજીને વધેરી દેવાનું, એનો પ્રસાદ કરીને ગ્રહણ કરી લેવાનો, માતાજીનો પ્રસાદ કહેવાય. બીજું પોઈન્ટ કે તમે જે કલશ મૂક કલશ સ્થાપના કર્યું એમાં પાણી મૂક્યું હશે તો પાણીનો છંટકાર આખા ઘરમાં કરી દેવાનું. કદાચ એ કલશમાં તમે રૂપિયો અથવા તમે જો સોપારી મૂકી હોય તો તમારે શું કરવાનું, એ સોપારીને લઈ રૂપિયાને લઈને જે ધનસ્થાન હોય, જે તિજોરી સ્થાન હોય તો ત્યાં તમારે મૂકવાનું. ચોથા નંબરની વાત, જે કલશનું જલ છે એ ઘરમાં છંટકાર કરવાનો, જે તમારું ધનસ્થાન તિજોરી હોય ત્યાં જલનો છંટકાર કરવાનો, અને ત્યારબાદ ઓફિસ હોય તો ત્યાં પણ જલનો છંટકાર કરી શકાય. જો કદાચ તમે હવન કર્યો હોય તો ભસ્મને તમારે શું કરવાની, એ ભસ્મને ભેગી એકત્ર કરી તમારી ઘરની અંદર ભૂમિ હોય તો ભૂમિમાં ખાડો કરી મૂકવાનું, અથવા કોઈ જગ્યા એવી હોય કે જ્યાં ફ્લેટમાં રહેતા હોય તો એ કુંડાની અંદર ભસ્મ રાખવી, કેમ કે ભસ્મમાં દેવી શક્તિ હોય છે, એમાં તાકાત હોય છે, ઘરની ઉર્જાઓને સારી કરે છે. તો એ કુંડાની અંદર રાખવાનું અને એમાં માટી નાખીને તમે છોડ વાવી શકો છો. શું કામ આપણી ઉપાસના કરેલી વસ્તુને ક્યાંક તમે જઈને મૂકો, ઘરમાં રાખો ને. ઘણાને મનમાં પ્રશ્ન થાય, શાસ્ત્રીજી ફૂલ અમે બહુ બધા ચડાયા છે, તો કોઈ ચિંતા ના કરજો, ફૂલને થોડી વાર સુકાઈ જવા દો, સુકાઈ જાય ફૂલ બધા એકત્ર કરી એનો ભૂકો કરી અને એ પણ તમે કોઈ કુંડાની અંદર મૂકી દેવાના. હા, ક્યાંક જલસ્થાન હોય પધરાઈએ બરોબર, પણ હું તો કહું છું ઘરમાં જ રાખો. શું કામ ભગવાનની પૂજા કરેલી, અર્ચના કરેલી વસ્તુને શું કામ બીજે ક્યાંક મૂકો છો, ઘરમાં જ રાખો.
કદાચ તમે ચોખા દેવીને અર્પણ કર્યા હોય તો છેલ્લે બધા ચોખાને ભેગા કરી લાલ રંગના કપડામાં પોટલી બનાવી અને તિજોરીમાં મૂકી દો. તિજોરીમાં મૂકવાથી ધન સ્થાનમાં તાકાત વધે છે અને ધન સ્થાનમાં તાકાત વધે તો એ ધનને ખેંચે છે, નવ મતલબ ઇન્કમ તમારી વધે છે. તો આ બધી વસ્તુઓને ધ્યાન રાખવી જરૂરી છે. તો છેલ્લે માતાજીનું વિસર્જન કરો ત્યારે માતાજીને ક્ષમા યાચના માંગજો હો. પાછા નવ દિવસ દેવીની પૂજા પાઠ કરી હોય એટલે છેલ્લે ક્ષમા માંગવાની કે હે મા ભગવતી, હે આદ્ય શક્તિ, હે જગદંબા, નવરાત્રીનું જે કંઈ વ્રત કર્યું હોય, પૂજન કર્યું હોય, જપ કર્યો હોય, હવન કર્યું હોય, આરાધના કરી હોય, ભાવથી તારી ભક્તિ કરી હોય, પણ કદાચ પૂજામાં કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો મા તું માફ કરજે. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરી યદ પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ સદસ્તુ મે. હે મા ભગવતી, મારા મંત્રથી, મારા ક્રિયાથી, મારા ભક્તિ દ્વારા કોઈ પણ પૂજા પાઠ જાણતા અજાણતા થઈ હોય તો ક્ષમસ્વ પરમેશ્વરી, હે મા ભગવતી તું મને માફ કરજે. આવી પ્રાર્થના ક્ષમા યાચના મા પાસે માંગવાની અને મા જોડે ક્ષમા યાચના કરો ને મા જ આપે વરદાન હો. અને જ્યારે દેવના આશીર્વાદ, કુળદેવીના આશીર્વાદ જ્યારે પ્રાપ્ત થઈ જાય ને એટલે બેડો પાર. પણ જીવનમાં ગમે એટલું કરો પણ પોતાની કુળદેવીને ક્યારેય ન ભૂલતા. ગમે તે દેવમાં તમને આસ્થા હોય ઠીક છે, પણ જે માણસ પોતાના કુળની જે વર્ષોથી જે ચાલનારી દેવી છે, જે તમારા કુળની છે, તો કુળદેવીને ક્યારેય ન ભૂલતા. કુળદેવીને હંમેશા દીવો કરી આગળ રાખજો, કેમ કે વંશ રક્ષામ કરે, હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે, વંશ રક્ષામ કરે દેવીમ કુળદેવીમ પ્રપૂજયેત. કુળદેવીના આશીર્વાદ જરૂરી હોય છે. તો ચોક્કસ નવરાત્રી દરમિયાન આપ સૌએ પણ માની પૂજા પાઠ આરાધના વિધિ કરી હશે તો માના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થશે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર હંમેશા પૂજા પાઠ, મંત્ર અને ધર્મશાસ્ત્રને લઈને સચોટ માહિતી હંમેશા હું આપું છું અને આપતો રહીશ. અને કાર્યક્રમ તમે બધા જોતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.